ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર રાજપીપળા રોડ ઉપર શાંતિનગરમાં એક ઈસમ પતરાના શેડ ગેરકાયદેસર રીતે રાંધણ ગેસની નાની મોટી બોટલો રાખી મૂકેલ હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે એસઓજીની ટીમે તપાસ કરતા રિલાયન્સ ગેસ ચામુંડા ગેસ એજન્સીનું બોર્ડ લગાવેલું હતું. શેડમાં તપાસ કરતા એક ઈસમ મળી આવ્યો હતો, જેની પૂછપરછ કરતા તે સુખલાલ શંકરલાલ રાયકા હોવાનું જણાવ્યું હતું. પોલીસે રાંધણ ગેસની નાની મોટી બોટલોના બિલ સહિતના પુરાવાઓ માંગતા તેને રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા તેની અટકાયત કરી શેડમાંથી ખાલી તેમજ ભરેલી ગેસની નાની મોટી કુલ 90 નંગ બોટલ કબજે કરી રૂપિયા 1,26,000નો મુદ્દેમાલ જપ્ત કરી તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી.